આપણે એક હાથે મોરબી તો આવે જ ને, એ જગદંબાને યાદ કરતા ગવા ત્યારે. આ તો તુજ કોર્ટ તુજ કાયદો માતાજી, હે ભગવતી તું છે અમારો ઇન્સાફ, પણ કાતો કાતો કરી દે સજા મોરી માવડી, હર રે અને કાતો કરી દે ગુનામાં. આ તો અજવાળા કરતી ઉતરી માતા, હે ઉતરી ચરાડવાને હડાની માય, પણ મારા છોરુડા છોરુડા આજ રાજભાઈ નું સ્મરણ કરે, હર રે એની ચડતી રાખું સદાય. અરે પાંચ ડગલા તું તો ભરતા પેલા ન લેજે રાજલ નું તું નામ, એ કાઢી નાગણ થઈને ભેડ જાલે ઉદા ચારણ નો વ્યવહાર, એ કાઢી નાગણ થઈને ભેડ જાલે મારા ચરાડવાનો વ્યવહાર. કોઈ નહીં હોય તારી સાથમાં તે દી રાજલ ઊભી રહેશે, કાળા રે કામણ ને આગળ પગ નહીં મૂકવા દે. અરે નીતિ હાચી એ રાખી હાલો જગમાન કર્યા લાકડિયું ના ગા, તેદી ગોખલામાંથી ન હાબદી થાય મારા બાપ દાદાનો વ્યવહાર, તેદી ગોખલામાંથી ન હાબદી થાય મારા બાપ દાદાનો વ્યવહાર.
રોજ અમારે હારા વાર, રોજ રે તહેવાર, રોજ અમારે હારા વાર, રોજ રે તહેવાર, મઢે જાગે છે મારો જૂનો રે વ્યવહાર. એ રોજ અમારે હારા વાર, રોજ રે તહેવાર, રોજ અમારે હારા વાર, રોજ રે તહેવાર, મઢમાં જાગે છે મારો જૂનો રે વ્યવહાર. એ મઢમાં જાગે છે અમારો જૂનો રે વ્યવહાર. જય જય બાપુ, મારી ઉગાની રાજલ બાપુ, રાજલ બાપુ. જય રાજભાઈ. ઓ અમને કઈ ખટકે તો એને નથી ગમતું, અરે અમારે મઢમાં બેઠી માતા કરહોનો. ઓ અમને કઈ ખટકે તો એને નથી ગમતું, અરે અમારે બેઠી માતા મઢમાં કરહોનો. એ રોજ અમારે હારાવાર, રોજ રે તહેવાર, રોજ અમારે હારાવાર, રોજ રે તહેવાર, મઢમાં જાગે છે મારી રાજલનો વ્યવહાર. એ મઢમાં જાગે છે મારી રાજલનો વ્યવહાર. જય રાજભાઈ, જય રાજભાઈ, જય.
આવજે રાજલ યુદાની માં. એ દુધલા દુધલા તે સપના મુજને આવી, એ ઉજળા ઉજળા તે સપના મુજને આવી. એ સપના આયા છે યારે પાર, સપના આયા છે યારે પાર. હાર વારી જો વારી જો મારી રાજલ માતા રે, વારી જો વારી જો મારી રાજ, આવજે રાજલ યુદાની યુદાની માં. જય રાજભાઈ, જય રાજભાઈ. એ તારા હામું જોઈને અવસર યાદ રહ્યા, એ તારા હામું જોઈને અવસર યાદ રહ્યા. એ બનજે અવસર નો તું યાદાર, બનજે અવસર નો તું યાદાર. હાર વારી જો વારી જો મારી રાજલ માતા ને, વારી જો વારી જો ઉદાની રાજલ માતા ને માં.
એ આજે લીલા લહેર મારી રાજલ તારી મેર છે. આજે લીલા લહેર મારી રાજલ તારી મેર છે. રાજલના રાજમાં આજે લીલા લહેર છે. એ આજે લીલા લહેર મારી મીઠી મીઠી મેર છે. આજે લીલા લહેર મારી રાજલ તારી મેર છે. રાજલના રાજમાં આજે લીલા લહેર છે. મારી રાજલ તોના રાજમાં અમને લીલા લહેર છે. રાજલ રાજલ રાજલ. એ જીતે જવાઈ બાજી મારી રાજલ હોય રાજી. એ જીતે જવાઈ બાજી મારી રાજલ હોય રાજી. એ દુશ્મનોના ટોળામાં જીતી જવાઈ બાજી. દુશ્મનોના ટોળામાં જીતી જવાઈ બાજી. જીતી જવાઈ બાજી મારી રાજલ હોય રાજી. એ જીતી જવાઈ બાજી મારી રાજભાઈ હોય રાજી. જય હો રાજભાઈ. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી રાજલના રાજમાં. મારી પૂનમણા છોરોડા રે રમવા રમજો રે. મારી રાજભાઈ રમવા આવો રે રમવા રમજો રે. એ લીના ઘેરમાં, લીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી રાજલના રાજમાં. જય રાજમાં. એ રમવા આવે મવડી રમવા આવે, રમવા આવે મવડી રમવા આવે, મારી ઉદાવાડી રાજભાઈ રમવા આવે. એ રમવા આવે મવડી રમવા આવે, રમવા આવે મવડી રમવા આવે, મારી ઉદાવાડી રાજભાઈ રમવા આવે. એ ખમાયું કે જે માડી ખમાયું કે જે, એ ખમાયું કે જે માવડી ખમાયું કે જે, ખમાયું કે જે માવડી ખમાયું કે જે, આજ તારા છોરુડાને ખમા કે જે. એ મારી આખા આવે ઉડતી આવે, મારી આખા આવે ઉડતી આવે, ઉજડિયું ની જુઓ ને આઈ, જુઓ ને આઈ, જુઓ ને આઈ રાજવાડી વટશે દેવળી જાની. એ મારી આખા આવે ઉડતી આવે, ઉજડિયું ની. બોલ શ્રી રાજવાય માતની.